વઢવાણના ધરમ તળાવનું બ્યુટીફિકેશન માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વઢવાણ ધરમ તળાવનું બ્યુટીફિકેશન આશરે ત્રણ કરોડ સિત્તેર લાખના ખર્ચે બનશે. આ તકે ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને વઢવાણ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન, કારોબારી ચેરમેન જીતેન્દ્રસિંહ ચાવડા તેમજ સુરેન્દ્રનગર વઢવાણ શહેર ભાજપના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, જીવા યુવા મોરચાના પ્રમુખ શ્રી સિદ્ધરાજસિંહ ઝાલા, શહેર ભાજપ મહામંત્રી વિક્રમસિંહ મોરી, નગરપાલિકાના સદસ્યશ્રીઓ વગેરે હોદ્દેદારો અને કાર્યકર્તાઓ વગેરે હાજર રહ્યા હતા. સંવાદદાતા દુષ્યંતભાઈ આચાર્ય, દીવ મિરર ન્યૂઝ, સુરેન્દ્રનગર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.